શિવની ભક્તિ તમારા બાળકમાં, તમારા દીકરા દીકરીઓના જીવનમાં શિવ ભક્તિ આંગળીએ લઈ જઈ અને બીજું કંઈ ન શીખવાડો તો કંઈ નહીં, પણ ભગવાન શિવજીના દર્શન કરાવી એટલું તો એને કહેજો, બોલ બેટા, શ્રી શિવાય નમસ્તુભ્યમ. બોલો બધા, શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શિવાય નમસ્તુભ્યં,
બોલો શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શિવાય નમસ્તુભ્યં,
બોલો શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શિવાય નમસ્તુભ્યં,
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
શિવાય
બોલો શ્રી.
શિવાય નમસ્તુભ્યં.
આજે એક પ્રયોગ આપું તમને.
શિવ શિવ શિવ.
આપણે અહીંયા ગાડલા નથી નાખ્યા નીચે બેસવાના. તમને ખબર છે, મને ખબર છે કે આજકાલ લોકોને પગના દુખાવા બહુ થઈ જાય છે, કેડના દુખાવા બહુ થઈ જાય છે. કેડનો દુખાવો અને પગનો દુખાવો. આજે પહેલો દિવસ કથાનો શ્રવણ કરો. આજે પહેલા દિવસની કથા સાંભળી હોય, તમે દિલથી સાંભળી હોય. હું હંમેશા કહું, આસ્થા હૈ મુશ્કેલોं में भी રાસ્તા હૈ. અગર આસ્થા હૈ તો મુશ્કેલોं में भी રાસ્તા હૈ. મારો મહાદેવજી તમારા માટે દરવાજો ખોલી દેશે. આજે પગના દુખાવા હોય, ડૉક્ટરે કીધું હોય કે ગોઠણ ઘસાઈ ગયો છે, ગોઠણ ઘસાઈ ગયો છે, ઓપરેશન કરવું પડશે. શું કીધું હોય? ઓપરેશન કરવું પડશે. તમારે મણકામાં ગાદી ખસી ગઈ છે, ભવિષ્યમાં ઓપરેશન આવશે એવી સૂચનાઓ તમને મળી ગઈ હોય અને તમને એંધાણ મળી ગયા હોય કે હવે મારી મુશ્કેલી શરૂ થવા જઈ રહી છે, આજે તે શિવપુરાણ કથા શ્રવણ કરી રહ્યા છો, અહીંયા બેઠા છો, અથવા તો યુટ્યુબના માધ્યમથી પણ જે લોકો કથા શ્રવણ કરી રહ્યા છે એ બધાને મહાદેવની કૃપા ઉતરે એના માટે. જે લોકો કથા ટીવીના માધ્યમથી સાંભળી રહ્યા છે એ પણ ઘરે બેઠા આ કથા સાંભળી રહ્યા છે એ પણ આ પ્રયોગ કરી જોવે અને આજથી લઈને શરૂ કરી દે. શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જપ કરી પાંચ બિલીપત્ર લેજો. કેટલા? પાંચ બિલીપત્ર. પાંચ બિલીપત્ર લઈ એના ઉપર ચંદન હોય તો કરવાનું, ચંદનનો તિલક કરવાનું, ઓમ નમઃ શિવાય લખવાનું, ન લખો તો ચાલે, ખાલી તિલક કરી દઉં. ચંદન અને બિલીપત્ર લઈ, પાંચ બિલીપત્ર લઈ ભગવાન શિવના મંદિરે જાઓ. આમાં કોણ કોણ શિવ મંદિરે જાય છે? હાથ ઊંચો કરો, બોલો હર હર. તમે જાઓ છો? ભાગ્યશાળી છો તમે. તમે દુનિયાના ભાગ્યશાળી માણસ છો જો તમે શિવાલય જાઓ છો.
ધ્યાન રાખો, તમે જો શિવાલય જાઓ છો તો તમારી જાતને તમે કહેજો કે હું બહુ બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સબ ગ્રંથન ગાવા, ભાગ્યશાળી છું. બિલીપત્ર કેટલા? પાંચ. પહેલું બિલીપત્ર ક્યાં ચડાવવાનું? શિવલિંગ ઉપર જ્યાં ગણેશ બિરાજે છે. ક્યાં બિરાજે છે ગણેશ? આ શિવલિંગ છે, ઉપર શિવલિંગ બિરાજે છે. આ માતાજીનું હસ્તકમળ છે. આ બાજુ ધ્યાન આપો. જે અહીંયા આપણે પાણી ઉપર શિવલિંગ ઉપર ચડાવીએ એટલે પાણી અહીંથી નીકળે. આ હાથ માતાજીનો હાથ, જે નીચે જે આપણે જલાધારી કહીએ છીએ, એને જલાધારી નહીં જલાહારી કહેવાય. શું કહેવાય? ઉપરથી ધાર જે પડે એ જલાધારી, અને જેમાંથી નીકળે એ જલાહારી. હા, ઘણાને એ ખબર નથી કે જલાધારી કોને કહેવાય, જલાહારી કોને કહેવાય. હા, જલાહારી. એમાં જમણી બાજુ જલાહારીનો જે જમણી બાજુનું સ્થાન છે એને ગણેશનું સ્થાન કહેવામાં આવે. ત્યાં એક બિલીપત્ર ચડાવવાનું ગણેશ ઉપર ચંદન સાથે. જો રક્તચંદન મળે તો અતિ ઉત્તમ સમજજો તમારી જાતને. રક્તચંદન તમને મળી આવે, પણ ન મળે તો કોઈ ચિંતા નહીં. ગણેશ ઉપર એક બિલીપત્ર, બીજું બિલીપત્ર કાર્તિક સ્વામી ઉપર. જે જળ નીકળી રહ્યું છે એની જમણી બાજુ ગણેશને ડાબી બાજુ કાર્તિકનું સ્થાન છે. કયું? કાર્તિક સ્વામી વિરાજે છે. એ જલાધારીનો વચ્ચેનો ભાગ છે, ત્યાં ઉપસેલો ભાગ હોય છે, તમે જોજો. એ છે અશોક સુંદરી. કોણ છે? અશોક સુંદરી. ભગવાન શિવના દીકરી છે અશોક સુંદરી. બહુ સિદ્ધિ આપનાર દેવી છે. અશોક સુંદરીની સિદ્ધિ બહુ મોટી સિદ્ધિ ગણાય છે. અશોક સુંદરીના નામે વ્રત કરો, બિલીપત્ર અર્પણ કરો. એક બિલીપત્ર ત્યાં, એક ગણેશ, કાર્તિક, એક અશોક સુંદરી, ત્રણ બિલીપત્ર થયા. ચોથું બિલીપત્ર માનો હસ્તકમળ છે, જ્યાંથી પાણી વહી રહ્યું છે એની બિલકુલ વિપરીત વિપરીત બાજુ માના હસ્તકમળ ઉપર, એટલે કે ઉપર જલાહારી ઉપર મૂકવાનું, માતાજી ઉપર માનું નામ લઈને મૂકવાનું. ચાર થયા. પાંચમું જે બિલીપત્ર છે એ ભગવાન શિવને અર્પણ કરવાનું. પણ શિવને અર્પણ કરતા પહેલા ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એકબિલ્વમ શિવાર્પણમ.
બોલો ઓમ નમઃ શિવાય અથવા તો શ્રી શિવાય નમસ્તુભ્યમ મહામંત્ર છે. ઓમ નમઃ શિવાય બોલો તોય વાંધો નથી, શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો તો પણ કોઈ હરકત નથી. ભગવાન શિવ પર બિલીપત્ર ચડાવી બે હાથ જોડી ભગવાનને તમારી જે મુશ્કેલી છે હાડકાની હાડકાની જે ઓર્થોપેડિક ડૉક્ટરે કહી દીધેલું છે કે હવે બદલ્યા સિવાય છૂટક્યો નથી, એમના માટે પણ અહીંયા બેઠા છે તમામ લોકોને વિનંતી કરું કે ભૃગેશભાઈ કહે છે એ હાથ સાચી છે કે નહીં, કાલથી પ્રયોગ તો ચાલુ કરજો. ક્યાં પૈસા ખર્ચવા, મફતનું છે. કાલથી ચાલુ કરજો. શિવાલય જઈ અને તમારા પગની પ્રાર્થના કરી, તમારા મણકાની જે દુખાવો છે એની પ્રાર્થના કરી, એ બિલીપત્ર શિવને પાંચ બિલીપત્ર અર્પણ કર્યા. હવે એ બિલીપત્ર ઉપર ચડાયેલું જે બિલીપત્ર છે એ લઈ લેવાનું પાછું અને ભગવાન શિવની પ્રસાદી બનાવી અને ભગવાનની સામે જ બેસીને ચાવી ચાવીને ખાઈ જવાનું. ચાવી ચાવીને ખાઈ જવાનું. શું કરવાનું? ભવરોગ ઔષધિ, મોટામાં મોટી દવા. ભગવાન શિવનું સ્મરણ કરતા કરતા મંદિરમાં જગ્યા ન હોય, મંદિરમાં કંઈ એવું લાગે કે અહીંયા નથી ખાવા જેવું, અથવા તો કોઈ આપણને બોલશે, તમને કંઈ પ્રોબ્લેમ લાગે તો કંઈ વાંધો નહીં, ઓટલા પર જતા રહો, બહાર નીકળી જાઓ, ઓટલા પર જતા રહો. ભગવાનનો પ્રસાદ છે એવું સમજી ભગવાનને ચડાવેલું, શિવ પર ચડાવેલું બિલીપત્ર લઈ અને બહાર ઓટલા પર બેસી અને ભગવાનનું પાંચ વાર નામ લઈ ભગવાનનું બિલીપત્ર ચાવી ચાવી અને ખાઈ જાઓ. આજથી ચાલુ કરો સાહેબ. ત્રણ દિવસમાં તમે આવીને મને કહેશો, બાપજી મારો અડધો દુખાવો તો મટી જ ગયો કથામાં. અહીંયા જ દે, અહીંયા જ દે, પ્રયોગ કરો, અહીંયા જ પ્રયોગ કરો. તમારા ગામમાં, આપણા ગામમાં કેટલા Mahadev છે? ઘણાય Mahadev છે, પણ પાંચ તો કુબેર છે તમારે ત્યાં. કેટલા છે? પાંચ તો શિવાલય જે છે એ સિદ્ધ છે, સ્વયં સિદ્ધ છે. પાંચ શિવાલય મારી નજરમાં છે, જે મને ખબર છે, મારી નજરમાં જ્યાં સુધી છે અને મને જ્યાં સુધી જ્ઞાન છે સિદ્ધપુરનું ત્યાં સુધી. આ સિદ્ધપુર કોઈ સામાન્ય ભૂમિ, અહીંયા તમને જન્મ મળ્યો હોય, અહીંયા તમને રહેઠાણ મળ્યું હોય, અહીંયા તમને જો નોકરી ધંધો મળ્યા હોય તો તમારી જાતને ભાગ્યશાળી માનજો વાલા. સિદ્ધપુર તો દેવોની ભૂમિ છે, સિદ્ધપુર તો દેવોની ભૂમિ છે. અને હા, આ શિવાલય માટે થઈ અને જે કંઈ તમારાથી થાય એ સેવા, પાંચ શિવાલય પણ હા, એક બિલીપત્ર પાછું લાવવાનું, ચાવી ચાવી અને દર્શન કરતા કરતા, અગર આસ્થા હૈ તો મુશ્કેલો મેં ભી રાસ્તા હૈ સાહેબ. ત્રીજા, ચોથા, પાંચમા દિવસે, નવમા દિવસે ક્યારેક તમને અનુ અને હા, આ મેં કીધું એ તમને જો અનુભવ થાય ને તો પાછા મારા કાનમાં આવીને કહી જજો, બાપુ ફેર છે. કારણ કે મેં બતાવેલો પ્રયોગ છે અને મને જો કહેવા નહીં આવો ને તો મારું ઋણ તમારા પર રહી જશે. હા કે ના? હું તમારી પાસે ઋણ એટલે પૈસા રૂપે નથી લેતો, મારા મહાદેવજીના સેવા સ્વરૂપે, મારે મહાદેવજીને સેવા સ્વરૂપે તમે એટલું તો કહી શકો ના કે મારે મહાદેવજીને દયા થઈ ગઈ, ભૂદેવ મારો અડધો દુખાવો મટી ગયો છે. અને તમારું સાંભળશે કોઈક, બીજું કોઈક સાંભળશે તો એ કરતો થશે, એનું પુણ્ય પણ તમને પ્રાપ્ત થશે.